નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પીએમ કિસાન યોજના ખેડૂતો માટે ખુશખબર. દેશના કરોડો અન્નદાતાઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 22મા હપ્તાની આતુરતાનો અંત આવવા જઈ રહ્યો છે. કૃષિ મંત્રાલયના સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર હોળીના તહેવાર પૂર્વ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો જમા કરાવવાની તૈયારી કરી રહી છે. જી હા મિત્રો, આ વર્ષે હોળીનો તહેવાર 4 માર્ચ 2026ના રોજ છે. અહેવાલો અનુસાર કૃષિ મંત્રાલય 4 માર્ચ પહેલા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર કરવા ખેડૂતોના ખાતામાં મોકલી શકે છે. જોકે સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ વહીવટી સ્તરે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે યોજનાનો 21મો હપ્તો ગત 19 નવેમ્બરના રોજ જાહેર કરવામાં આવ્યો હતો. જે ખેડૂતોને ટેકનિકલ કારણોસર 21મા હપ્તાના નાણાં ન મળ્યા હતા અને તેમના માટે આ વખતે સારા સમાચાર છે. આવા પાત્ર લાભાર્થીઓને આ વખતે બાકીની રકમ સાથે કુલ 4000 રૂપિયા મળી શકે છે. આ યોજનાનો અવિરત લાભ મેળવવા માટે સરકારે અમુક નિયમોને કડક બનાવ્યા છે, જો આના નીચે પ્રમાણે હોય છે. KYC: PM Kisan portal KYC પૂર્ણ કરવું ફરજિયાત છે. આધાર લિંકિંગ: બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક હોવું જોઈએ. જમીન રેકોર્ડ: જમીનના દસ્તાવેજની ચકાસણી થયેલી હોવી જોઈએ. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.